કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી મહારાષ્ટ્રના યવતમાલમાં ચૂંટણી રેલી દરમિયાન બેભાન થઈ ગયા. તેઓ અહીં એનડીએના શિવસેના ઉમેદવાર રાજશ્રી પાટીલના સમર્થનમાં એક ચૂંટણી રેલીને સંબોધવા આવ્યા હતા. ગડકરી બોલી રહ્યા હતા ત્યારે અચાનક તેમની તબિયત લથડી અને તેઓ બેભાન થઈ ગયા. સ્ટેજ પર હાજર લોકો તેમને હોસ્પિટલ લઈ ગયા. ઘટનાના થોડા સમય બાદ જ નીતિન ગડકરીએ પોસ્ટ કરીને જણાવ્યું કે તેઓ સ્વસ્થ છે. તેમણે લખ્યું, રેલી દરમિયાન ગરમીના કારણે અસ્વસ્થતા અનુભવાઈ, પણ હવે હું સંપૂર્ણ રીતે સ્વસ્થ છું. આગામી સભામાં હાજરી આપવા વરુડ જવા માટે નીકળી રહ્યો છું. તમારા પ્રેમ અને શુભેચ્છાઓ બદલ આભાર. વર્ષ 2018માં પણ નીતિન ગડકરી મહારાષ્ટ્રના અહમદનગરમાં એક કાર્યક્રમ દરમિયાન સ્ટેજ પર જ બેભાન થઈ ગયા હતા. ત્યારે મહારાષ્ટ્રના તત્કાલીન રાજ્યપાલ વિદ્યાસાગર રાવ પણ મંચ પર હતા, જેમણે તેમને સંભાળ્યા હતા. ગડકરીનું શુગર લેવલ ઓછું થવાના કારણે તેમને ચક્કર આવી ગયા હતા. તેમને મીઠાઈ ખવડાવીને પાણી પીવડાવવામાં આવ્યું હતું. ગડકરીએ પોતે એક પોસ્ટમાં આ અંગે માહિતી આપી હતી.
ચૂંટણી દરમિયાન કેન્ડિડેટ ઉમેદવારી પત્ર ભરવા માટે જાય ત્યારે પોતાના અભ્યાસથી માંડીને સંપત્તિ, આવક, રોકડ, દેવું સહિતની વિગતો રજૂ કરે છે. આ ઉપરાંત તેમની પાસે કેટલા હથિયાર છે અને ઉમેદવારનો કોઈ ક્રિમિનલ રેકોર્ડ હોય તો તેના વિશેની માહિતી આપવામાં આવે છે. 26 લોકસભા સીટના ભાજપ ઉમેદવારમાંથી સૌથી ધનિક જામનગરના પૂનમબેન માડમ છે. તેમની પાસે 147 કરોડ રૂપિયાની કુલ સંપત્તિ છે. 5 કરોડ 98 લાખના સોના ચાંદીના દાગીના તેમજ 5,13,000 જેવી રોકડ રકમ છે. તો હથિયારમાં તેમની પાસે 0.32 બોરની Beretta પિસ્તોલ છે, જેની કિંમત 1,08,800 રૂપિયા જણાવી છે. પૂનમ માડમના પતિ પાસે પણ બર્નો કંપનીની 0.22 એક રાઇફલ અને બીજી બે ડબલ બેરલ 12 બોર શોટગન છે. રૂપાલાએ એફિડેવિટમાં નોંધાવ્યું છે કે તેમની પાસે 87,500ની લાયસન્સવાળી વિદેશી બનાવટની બંદૂક છે. તેમણે બીએસસી બીએડનો અભ્યાસ કર્યો છે અને કુલ સંપત્તિ 17 કરોડ 43 લાખની છે, જેમાંથી 28,03,000 રોકડ છે, જ્યારે અંદાજે 2 લાખનું દેવું છે. મંત્રી અમિત શાહ, પરસોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયા પાસે પોતાની કાર નથી. પોરબંદરથી ચૂંટણી લડતા મનસુખ માંડવિયાએ પીએચડી કર્યું છે, જેમના સોગંદનામામાં કોઈ દેવું ન હોવાનો ઉલ્લેખ છે. ત્યારે સીઆર પાટીલ પર 2 કરોડ 75 લાખનું દેવું છે. તેમની કુલ સંપત્તિ 39 કરોડ 49 લાખ 30,044 રૂપિયા છે. તેમની પાસે કુલ 3 કરોડ 66 લાખ 97,311 રૂપિયાના દાગીના છે.
લોકસભા ચૂંટણીના બીજા તબક્કા માટે 88 બેઠકો પર ચૂંટણી પ્રચાર બુધવારે સાંજે સમાપ્ત થયો. આ બેઠકો એમપી, યુપી, બિહાર, રાજસ્થાન સહિત 13 રાજ્યોમાં છે. બીજા તબક્કાનું મતદાન 26 એપ્રિલે થશે. બીજી તરફ હવે એ નક્કી થઈ ગયું છે કે અખિલેશ યાદવ યુપીના કનોજથી ચૂંટણી લડશે. તેઓ ગુરુવારે બપોરે ઉમેદવારી નોંધાવશે.
जनता ने मन बनाया है, इंडिया गठबंधन भविष्य बन के आ रहा है जी, और भारतीय जनता पार्टी इतिहास बन जाएगी इस चुनाव में।
સીટ બચાવવા માટે અખિલેશે પોતે જ મેદાનમાં ઉતરવાનો નિર્ણય કર્યો છે. જો કે પાર્ટીએ હજુ આની જાહેરાત કરી નથી.